વડગામના_ખેડૂતો_દ્વારા_વધુ_બારદાન_આપવા_માંગ. વધુમાં વધુ કેન્દ્રો ઊભા કરવા ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી. બનાસકાંઠાના વડગામ ખાતે માર્કેટ યાર્ડમાં વેચાણ સંઘ જોડે બારદાન ન હોવાના કારણે ખેડૂતો મગફળી પાછી લઈ જવા માટે મજબૂર બન્યા. વડગામ ખાતે ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવે છે, ત્યારે મગફળી ભરવા માટે બારદાન ન હોવાના કારણે ખેડૂતો પોતાની મગફળી પાછી લઈ જવા માટે મજબૂર બન્યા છે.
કાનજીભાઈ કરોડ, ખેડૂત પ્રતિનિધિ. અહીંયા વડગામ તાલુકા સંઘ મારફત સરકારે મગફળીનું કેન્દ્ર, ખરીદ કેન્દ્ર આપેલ છે. હજુ સુધી આઠ તારીખની આઠ દસ બે હજાર ચોવીસની ખરીદી ચાલુ છે. કેટલાય ખેડૂતો એવા છે કે જેમની મગફળી ખરીદી થઈ નથી. બારદાનનો અભાવ બહુ છે. બારદાન જે કંઈ આવે છે એ પણ નાનો ટૂંકો આવવાના કારણે પોત્રીસ કિલોની ભરતી પૂરી થતી નથી. ખેડૂતો નારાજ થઈ પાછા જાય છે. ખેડૂતોએ મોટો ઉબાળો કરવામાં આવેલો છે. તો સત્વરે મોટો બારદાન પોત્રીસ કિલોની ભરતી થાય એવો, ખરીદી થાય એવો, લગભગ એક લાખ ઉપરના બારદાન અહીંયા જો સ્ટોક કરવામાં આવે તો ખેડૂતને સંતોષકારક જવાબ મળી શકે.
નવો કેન્દ્ર.
બીજું નવું કેન્દ્ર અહીંયા ખોલવા માટેની ચર્ચા ચાલુ છે, તો એ પણ સત્વરે ખોલવામાં આવે તો જે પડતર જે માગણીઓ છે ખેડૂતોની ખરીદી કરવાની મગફળીની, એ પણ સત્વરે ચાલુ થઈ શકે. જો ખરીદી શરૂ નહીં થાય તો આ ખરીદી લાંબા સમયે થશે તો મગફળીની ઘટ, ખેડૂતોને ઘટ પડશે અને એની ક્વોલિટીમાં પણ ખરાબ થશે.
જો સરકાર દ્વારા તાત્કાલિક વધારે બારદાનની વ્યવસ્થા કરી આપવામાં આવે તો ખેડૂતોને મગફળીનો બગાડ ના થાય અને વજન પણ ઓછું ન થાય. આ માટે નવા કેન્દ્રો શરૂ કરવામાં આવે એવી પણ ખેડૂતો ઉગ્ર માંગ કરી રહ્યા છે.
જણાવવાનું કે વડગામ તાલુકા સંઘને જે ખરીદી મગફળીની આપેલ છે, બારદાનને ન હોવાના લીધે અને નાના બારદાન હોવાના લીધે ખેડૂતોને બહુ તકલીફ પડી રહી છે અને ખેડૂતો હાલ એકદમ અટવાઈ રહેલા છે અને બારદાનને સત્વરે અમારા ખેડૂતોને મોકલાય અને ખેડૂતોની મગફળીની ભરતી થાય એવું અમે વિનંતી કરીએ છીએ.
કેટલા દિવસથી બહાર નથી?
અમારે છેલ્લે ચાર પાંચ દિવસથી બારદાન જ નથી અને એ નાનો બારદાન છે એટલે પૂરી ભરતી થતી નથી, એટલે ખેડૂતોના ટ્રેક્ટરો અટવાયેલા રહે છે. તો ખાસ આગેવાન ખેડૂત તરીકે મારી નમ્ર વિનંતી કે સત્વરે બારદાનની અહીંયા આપલે કરવાની અને ખેડૂતોની મગફળીની ભરતી થાય એવું વર્ણન કરવાનું.
શું નામ તમારું?
મારું નામ ગોળ અભ્યાસભાઈ રતુભાઈ.
અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.